દાહોદની વિશ્વકર્મા સમાજની દીકરી રાજવી કડિયાએ Rastriya Yuva Mahotsav 2025માં ગુજરાતનું ગૌરવ વધાર્યું. સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે Rastriya Yuva Mahotsav 2025 અંતર્ગત નવી દિલ્હીના ભારત મંડપમમાં વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લાની દીકરી અને ગુજરાત રાજ્યની પ્રતિનિધિ કુમારી રાજવી વિજયકુમાર કડિયાએ પ્રભાવશાળી ભાગ લઈ ગુજરાતનું ગૌરવ વધાર્યું. ભારતની સંસદમાં છેલ્લા 5 વર્ષમાં 800થી વધુ વક્તાઓમાંથી શ્રેષ્ઠ 20 વક્તાઓમાં સામેલ થયેલી રાજવીની પસંદગી એન્કર તરીકે કરવામાં આવી હતી. વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગમાં મંચ સંચાલન કરવાનું ગૌરવ પ્રાપ્ત કરી રાજવીએ ભારતના યુવાઓના વિઝનને શ્રોતાઓ અને નિષ્ણાંતો સમક્ષ પ્રતિષ્ઠિત રીતે રજૂ કર્યું. તે ઉપરાંત ગુજરાત રાજ્યકક્ષાની ડિક્લેમેશન સ્પર્ધામાં વિજેતા બન્યા પછી રાજવી કડિયાએ રાષ્ટ્રમંચ પર ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું. તેણીએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી અને વિવિધ કેબિનેટ મિનિસ્ટર સહિત મહિન્દ્રા ગ્રુપના ચેરમેન આનંદ મહિન્દ્રા, ઇસરોના ચેરમેન એસ સોમનાથ સાથે વિવિધ ક્ષેત્રોના 25 જેટલા નિષ્ણાંતોની હાજરીમાં રાષ્ટ્રસ્તરીય સંવાદમાં પણ ભાગ લીધો હતો. આ મહત્વાકાંક્ષી મંચ પર રાજવીએ પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને માત્ર દાહોદનું જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતનું નામ રોશન કર્યું છે.